તો વિડીયોમાં આગળ જોવાના છે લાલભાઈ નાના બધા ભાઈ શેનું કામ ચાલુ છે એ જોવાના છે. સાથે સાથે બાળકોની દરી ગાડીવાળાએ પીચરી નાખી છે અને ફાઇનલી આપણે ચુડેલ ભાઈએ દર્શન કરવા ગયા તો એ વિડીયોમાં કવર કર્યું છે, એન્ડ સુધી જ જોઈ નાખો.
હેલો, તો કેમ છો આપણી યુટ્યુબ ફેમિલી? આજના નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. તો આજના નવા વ્લોગમાં આપણે નોકરીથી આવીને ફાઇનલી નહીં ધોઈને તૈયાર થઈ ગયા છે. તો નહીં ધોઈને તૈયાર થઈને અમે બહાર તરફ જઈએ છીએ. જોઈ લો ઘડિયાળમાં ફાઇનલી છ બજને બી અભી પંદર મિનિટ બાકી, એટલે કે પંદર મિનિટ વાર છે. તો આપણે બહાર જઈએ ને આજે રવિવાર છે, તો જો જોગનિયા માતાજીના મંદિરે કે ચુડેલભાઈના માતાજીના મંદિરે દર્શન કરવા જવાનું થાય તો વિડીયોમાં શૂટ કરશું. તો હાલ તો નહીં ધોઈને હજુ બહાર જ નીકળીએ છીએ. બહાર નીકળીને કેવું વાતાવરણ લુક છે તમને વિડીયોમાં બતાવીએ. તો વિડીયોમાં એન્ડ સુધી બનેલા રહેજો. અને ઘણા ટાઈમ પછી આપણે વ્લોગ ચાલુ કર્યો છે, તો હવે કન્ટિન્યુ વ્લોગ આપણે આવતા રહેશે એક બે દિવસની ગેપ સાથે. તો આપણો તમારો સાથ સહકાર અને સપોર્ટ આપતા રહેજો. હેડો તાન બહાર જઈએ ને બહાર જઈને બધું બતાવીએ. ઘરમાં ને ઘરમાં શું બતાવીએ વારે કરીએ. તો જઈએ છીએ હવે બહાર. લાઇટ કરી દઈએ, જબર લાગે છે. ચલો જઈએ તાન બહાર.
તો મિત્રો બહાર નીકળ્યા, પપ્પા ફોન જોઈ રહ્યા છે અને આપણે ગાડીમાંથી હવે આપણે આપણે બહાર નીકળીએ. દર્પણમાં જોઈ રહ્યો છે અને આપણે વિડીયો શૂટ કરી રહ્યા છે અને હવે આપણે આપણે બહાર જઈએ. તો બહાર ગયા પહેલાં ચલો ચપ્પલ પહેરી લઈએ. ચપ્પલ પહેર્યા પછી આગળ જઈએ છીએ. આગળ જોઈ લો તો ભેંસ જોડે ઘણો બધો કીચડ થઈ ગયો છે વરસાદના કારણે, તો એવું રહેવાનું. તો હવે ચલો આપણે હવે બહાર નીકળીએ અને બચુબા પણ જઈ રહ્યા છે. તો ચલો બહાર જઈને જેવા બહાર આવે એવા લાલભાઈ બધા ભાઈ બે કંઈક કામ કરી રહ્યા હતા. વિચાર્યું ચલો થોડો વ્લોગમાં એમને પણ લઈ લઈએ અને શૂટ કરી લઈએ. તો જોયું તો ખબર પડી કે એમના વોચના પાણીની પાઇપનું કોક કનેક્શન કરી રહ્યા હતા. તો વિચાર્યું ચલો આવી રહ્યો વોચ નવો બનાવ્યો છે, આ કપલરને બધું પડ્યું છે અને કામકાજ ચાલુ છે.
વાત સાચી. હાથે તો હાથે તો મથવું જ પડે, ગમે એટલું પેલું એ કરીએ ને તો એને.
તો જો બાળકો ક્રિકેટ રમી રહ્યા છે, ક્રિકેટ રમતા એમનો સીન બતાવી દઈએ. મિતુલભાઈ નાખી રહ્યા છે અને આ છોકરું દઈ રહ્યું છે. તો જોઈ લો આપણે વિચાર્યું ચલો ભાઈ બાળકો રમી રહ્યા છે તો એમનો થોડો વિડીયોમાં લઈ લઈએ અને શૂટ કરી દઈએ. તો મિત્રો જેટલું આપણે વિડીયોમાં શૂટ થાય એટલું કરીએ છીએ, બાકી તો બધું તમને બતાવતા રહેશું. જો એટલામાં ગાડી નીકળી, ગાડીએ બાળકોની દરી ઝીલી નાખી છે. તો બાળકો જો બધા ભેગા થઈને મિટિંગ કરી રહ્યા છે, કેમ કે આ ગાડીવાળાએ બાળકોની દરી ઉપરથી ટાયર કાઢી નાખી છે, જેથી દરીના કુચ્ચા બોલી ગયા છે. તો મિત્રો જોઈ લો એટલામાં બધા ભાઈ ભાઈનું કામ આગળ વધી ગયું છે અને કામ એ કામકાજ કરી રહ્યા છે અને બાળકોની મિટિંગ ચાલી રહી છે. તો મિટિંગ ચાલ્યા બાદ ચલો આગળ ક્યાંક જઈએ અને કંઈક
હતો અને મુન મિતુલ બે ઘરે હતા, ટાઈમ હતો તો વિચાર્યું કે ચલો આજે અમારા ગામ એટલે કે અમારા ઘર આગળ તળાવ છે અને તળાવ જોડે ચુડેલભાઈનું મંદિર છે આગળ તળાવમાં. તો વિચાર્યું કે ચલો ત્યાં જઈએ. જોઈ લો આજુબાજુનું પાછળનું લોકેશન, પેલો રસ્તો રે રસ્તાથી આવ્યા છે.
આજુબાજુ હરિયાળી, આ તળાવ ભરેલું છે અને આ વચ્ચે રસ્તો છે. તો બસ મિતુલને બી વિચાર્યું ચલો ચુડેલફઈના દર્શન કરવા જઈએ અને થોડો વ્લોગ શૂટ કરી લઈએ આપણે. તો આજુબાજુનું લુક પણ લોકેશન આવી રહ્યું. આપણે ચુડેલફઈનું મંદિર છે જે આપણે દર્શન કરવા આવ્યા છે, દર્શન કરી લઈએ. આ તળાવ છે, આજુબાજુ તળાવનો લુક બતાવીએ. પહેલાં ચલો તમને બતાવી દઈએ ચુડેલફઈનું મંદિર અને દર્શન કરી લઈએ.
મિત્રો, જોઈ લો, ચુડેલફઈના મંદિરે આપણે આવી ગયા છે અને આ આંબલી નીચે ચુડેલફઈનું મંદિર છે. તો મિત્રો, વિચાર્યું કે ચલો ત્યાં જ રવિવાર છે તો જઈએ અને દર્શન કરતા આવીએ. તો મિતુલભાઈ દર્શન કરી રહ્યા છે, તો વિચાર્યું ચલો એમનો બ્લોગમાં લઈ લઈએ અને શૂટ કરી દઈએ. તો આ ચુડેલફઈનું મંદિર છે, તમે જોઈ શકો છો. અને મિતુલભાઈના આપણે દર્શન કરી રહ્યા છે, તો આપણે પણ ચુડેલફઈના દર્શન કરી લઈએ અને પછી આજુબાજુનો સીન લુક તમને બતાવવાનો પ્રયત્ન કરીએ. તો મિત્રો, તમે પણ ચુડેલફઈના દર્શન કરી લો. તો આપણે અમારા ઘર આગળ આ તળાવ છે, ત્યાં આંબલી નીચે ચુડેલફઈનું મંદિર આવેલું છે. તો અમે ચલો વિચાર્યું કે જતા આવીએ અને દર્શન કરતા આવીએ.
તો મિત્રો, અહીંયા પાછળ આપણે ચુડેલફઈ માતાજીના દર્શન કરાવી દીધા. તમને જોઈ શકો છો આ આંબલી છે અને આંબલી નીચે મંદિર છે. તો હવે વિચાર્યું ચલો થોડો તળાવનો સીન પણ બતાવી દઈએ. તો તળાવનો સીન પણ આપણો લુક થોડું બતાવી દઈએ. આ જાંબુ દેખાય છે, જાંબુડા પણ ઘણા બધા છે તળાવમાં. જેટલો સીન બતાવાય એટલો બતાવીએ અને પછી ઘર તરફ પરત વળીએ. તો ચલો સિનેમેટિક લુક્સ બતાવી દઈએ.